વડોદરામાં મદરેસા બનવાને લીધે રહીશો દ્વારા વિરોધ કરી કલેક્ટરે આવેદનપત્ર આપ્યું આજરોજ જૂની ગઢી વિસ્તારની મુકુલ ભારતી સ્કૂલમાં આવેલી સ્કૂલ સંકુલની જગ્યાને વિધર્મીઓને મદરેસા બનાવવા માટે ચાલી રહેલી તજવીજ જમીન ભાડે આપતા સ્થાનિક સહિત આસપાસમાં રહેતા લોકોનો વિરોધ છે જેને લઈ રહીશોને લાગ્યું કે કલરકામ ચાલતું હતું અને કંઈક બની રહ્યું છે તેવી જાણ થતાં તમામ રહીશોએ પગલું ભરવું પડ્યું અને કલેક્ટર કચેરી પોલીસ ભવન અને ડીઓ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અમારા જૂની ગરીબી વિસ્તારોમાં રહેવાસી છે ને તે અમારી જૂની સ્કૂલ મુકુલ ભારતી ને સાર્વજનિક વિદ્યાલય સ્કૂલ છે તે અધર્મી લોકોને જે ક્લાસીસ માટે કે કઈ પ્રવૃત્તિ માટે એ લોકોને ભાડે કે વેચાણ આપવાના છે એવું અમને ખબર પડી છે ને કલર થાય કલર થતો હતો એટલે અમને ખબર પડી છે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાના પત્ર આપવામાં આવી છે હા પોલીસ કમિશનરશ્રી કોર્પોરેશન કમિશનરશ્રી ને ચેરિટી કમિશનરશ્રી ને ડીઓ ઓફિસમાં આવે છે બતાવ્યા આપવાના છે આજે